નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. બે દિવસ પહેલા એક સમાચાર આવ્યા હતા કે Gautam buddha ની સાથે જોડાયેલા રત્નો પવિત્ર અવશેષ એની હરાજી હોંગકોંગમાં થવાની છે. 1800 જેટલા મોતી, માણેક, નીલમણી આ બધા અંદર જોડાયેલા છે અને ભગવાન બુદ્ધ સાથે જોડાયેલા છે. તો આનો પૂરા દુનિયામાં જે બૌદ્ધ લોકો છે એમણે વિરોધ કર્યો. તો એ હોંગકોંગમાં 7 મે એટલે આજે 8 છે ને, ગઈકાલે એના હરાજી થવાની હતી. અને એ હરાજીમાં એની જે કિંમત છે ને એ પ્રારંભિક બોલી એ 107 કરોડથી શરૂ થવાની હતી. એટલે પછી તો આગળ કેટલું જાય કંઈ નક્કી નહીં, પણ 107 કરોડથી એ શરૂ થવાની હતી હરાજી. તો આ તમે જુઓ ને તો આ તમને તમારી સામે તમને દેખાશે આ જે અવશેષ છે ને એ. તો આ બધા જે હીરા માણેક ને જે બધા ઝવેરાત છે બધા એ તમારી સામે દેખાય છે. અને એ 1898માં જે ઉત્તર પ્રદેશમાં piprahva જે આખો સ્તૂપ છે એમાંથી એને મળ્યા હતા આજથી 125 વર્ષ પહેલા. એટલે ભગવાન બુદ્ધ સાથે જોડાયેલા આ દુર્લભ એમ કે ભાઈ રત્નો છે, તો એ એની હરાજી થવાની હતી. તો ખરેખર શું હતું આપણે થોડુંક એ વિશે જાણીએ. તો મહાત્મા બુદ્ધના અવશેષો સાથે દફનાવવામાં આવેલ દુર્લભ રત્નોની હરાજી 7 મે 2025ના રોજ હોંગકોંગમાં યોજાવા જઈ રહી છે. પીપરવા રત્ન તરીકે ઓળખાતા રત્નો 1898માં ઉત્તર પ્રદેશના સિદ્ધાર્થનગર જિલ્લામાં આવેલા પીપરવા સ્તૂપમાંથી મળી આવ્યા હતા. આ હરાજીએ બૌદ્ધ સમુદાય અને ઇતિહાસકારોમાં વ્યાપક વિવાદ અને ચિંતાઓ પેદા કરી છે. પીપરવા જે રત્નો છે ને એનું ઐતિહાસિક મહત્વ, તો આ પીપરવાથી પ્રાચીન કપિલવસ્તુનો એક ભાગ માનવામાં આવે છે અને તે બૌદ્ધ ધર્મ માટે એક પવિત્ર તીર્થ સ્થાન છે. 1898માં બ્રિટિશ એન્જિનિયર વિલિયમ ક્લાર્કસ્ટને પેપે સ્તૂપનું ખોદકામ કર્યું અને લગભગ 1800 મોતી, માણેક, નીલમ, પોખરાજ, ગાર્નેટ, પરવાળા, નીલમ, ખડકના સ્ફટિકો, છીપ અને સોનાના આભૂષણો, Gautam buddha ના જે અસ્થિ, હાડકાના ટુકડાઓ અને કોતરણી કરેલી કળશ શોધી કાઢ્યા હતા, જેમાં બુદ્ધના અવશેષો હોવાની પુષ્ટિ થઈ અને શિલાલેખ મુજબ આ અવશેષો બુદ્ધના શાક્યકુળ દ્વારા જમા કરવામાં આવ્યા હતા. આ રત્નોને 240 200 બીસીમાં, એટલે કે ઈસવીસન પૂર્વે 240માં બુદ્ધના અવશેષો સાથે પ્રસાદ તરીકે દફનાવવામાં આવ્યા હતા.
હરાજીના સાથે જે વિવાદ છે, તો સોથેબીઝ હોંગકોંગ દ્વારા આ હરાજી કરવામાં આવી હતી અને એની જે પ્રારંભિક કિંમત હતી લગભગ 107 કરોડ. આ રત્નનો છેલ્લા 125 વર્ષથી પેપેના વંશજો પાસે હતા, જેઓ હવે તેને વેચી રહ્યા છે. વિલિયમના પ્રપૌત્ર ક્રિસ પેપે આ હરાજીને બૌદ્ધોના હાથમાં રત્નો ટ્રાન્સફર કરવાનો સૌથી પારદર્શક માર્ગ ગણાવ્યો. જોકે બૌદ્ધ નેતાઓ અને વિદ્વાનોએ તેને સાંસ્કૃતિક અને ધાર્મિક અપમાન ગણાવ્યું છે. બુદ્ધે આપણને શીખવ્યું હતું કે પરવાનગી વિના બીજા લોકોની સંપત્તિ ન લેવી. ઐતિહાસિક રેકોર્ડ દર્શાવે છે કે આ અવશેષો હંમેશા પૂજનીય રહેવા જોઈએ અને શાક્ય કુળની ઈચ્છા મુજબ હરાજી ન થવું જોઈએ. સિદ્ધાર્થ ગૌતમ, આપ સૌ જાણો છો કે એ શાક્ય વંશના શુદ્ધોધન અને કોળી વંશના માતા મહામાયાના એ પુત્ર હતા. તો એ એમના અસ્થિ અને એમની સાથે જોડાયેલા આ રત્નો હતા. લંડનમાં બ્રિટિશ મહાબોધિ સોસાયટીના એ બે હોદ્દાને જણાવ્યું હતું કે શું રત્નોના રક્ષક હોવાને કારણે તેમનો અધિકાર થોડો એમ કે વેચવાનો મળી જાય. દિલ્હી સ્થિત ઇતિહાસકાર નમન આહુજાએ પણ એ ભારત સરકારને કીધું કે ભાઈ, આ તમે હરાજી રોકવા માટે પગલાં લ્યો. તો સંસ્કૃતિ મંત્રાલયે આ સોથેબીઝ જે હોંગકોંગ અને ક્રિસ પેપેને કાનૂની નોટિસ ફટકારી અને હરાજી તાત્કાલિક રોકવા અને રત્નો ભારતમાં પરત કરવાની માંગ કરવામાં આવી છે. મંત્રાલયે જણાવ્યું કે રત્નો ભારતીય કાયદા હેઠળ AA પ્રાચીન વસ્તુઓ છે, જે વેચાણ અથવા તો એના માટે પ્રતિબંધ જ છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ASI એ પણ હોંગકોંગના અધિકારીઓને હરાજી રદ કરવા વિનંતી કરી છે. મંત્રાલયે નાણાકીય તપાસ એકમ અને હોંગકોંગ સમક્ષ સાથે સંકલન કરવા અને આંતરરાષ્ટ્રીય કાયદાઓના ઉલ્લંઘનને પ્રકાશિત કરવા નિર્દેશ આપ્યા છે. તો એક સામાજિક અને ધાર્મિક પ્રતિભાવ શું એનો? તો સોશિયલ મીડિયા એક્સ ઉપર બૌદ્ધ અને બહુજન સમુદાયે આ હરાજીને સંસ્કૃતિનું અપમાન ગણાવ્યું અને બૌદ્ધ આસ્થા ઉપર હુમલો ગણાવ્યો છે. વંચિત બહુજન અઘાડીના નેતા પ્રકાશ આંબેડકરે તેને આધુનિક યુગની સૌથી આશ્ચર્યજનક પુરાતત્વી શોધોમાંની એક નું વેચાણ ગણાવ્યું અને ભારત સરકાર પાસેથી તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી. ઘણા બૌદ્ધ સંગઠનોએ આ હરાજીને વસાહતી લૂંટના ચાલુ તરીકે જોઈ છે. એટલે કે એ વખતે અંગ્રેજોનું શાસન હતું ને, તો એમ કે એ અહીંથી લઈ ગયા અને અહીંથી એક જાતનું એ લૂંટ કહેવાય એમ. તો એ વેચી કેવી રીતે શકે રૂપિયા કમાવા માટે? તો આ બુદ્ધના એટલે ઇતિહાસમાં તમે જુઓ તો એ હોંગકોંગમાં આ જ્યારે હરાજી થવાની, તો આ હરાજી માત્ર બુદ્ધના વારસા વિશે નહીં, પરંતુ સાંસ્કૃતિક વારસો અને વસાહતી જે એ લોકોનું જે શાસન હતું અહીંયા, તો એની ઉપર પણ પ્રશ્નો ઊભા કરે છે.
પેપે પરિવારે હરાજીની કાયદેસરતા અને પારદર્શિતાનો દાવો કર્યો છે, જ્યારે બૌદ્ધ સમુદાય અને ભારત સરકાર તેને ધાર્મિક અને સાંસ્કૃતિક ગુનો માને છે. ભારત સરકાર આ રત્નો પાછા લાવવામાં સફળ થશે કે હરાજી પછી આ રત્નો કોઈ ખાનગી સંગ્રહાલયમાં તે જોવાનું બાકી છે. આ રિપોર્ટ 2 દિવસ પહેલા હતો. મીનવાઇલ 7 તારીખે, એટલે કે ગઈકાલે, ભારત સરકારના જે મિનિસ્ટ્રી ઓફ કલ્ચર છે ને, એમણે એક એક્સ ઉપર જાહેરાત કરી હતી કે "We are pleased to inform that following the intervention of the Minister of Culture, Hong Kong has postponed the auction of the Piprahwa Buddhist relics, which was scheduled for May 7, 2025." એટલે કે 2007 તારીખે, જે 7 મે 2025 જે આની હરાજી થવાની હતી ને બુદ્ધના અવશેષોની અને જે બધા રત્નોની, તો એની પોસ્ટપોન અને મુલતવી રાખવામાં આવ્યું છે. આ ભારત સરકારે ઇન્ટરવેન્શન કર્યું એટલે એ રોકાણું. તો આ જે piprahva stup છે, એની અંદરથી આ બધું મળ્યું, તો એના વિશે આપણે એક જાણીએ. આપણે બધા બાબા સાહેબના અનુયાયી છીએ, બુદ્ધના અનુયાયી છીએ, તો આપણે એ જાણવું જોશે કે ખરેખર એ પીપરવા જે સ્તૂપ છે એ શું છે. તો ત્યાં લગભગ 2200 વર્ષથી વધુ સમયથી બુદ્ધના જે અસ્થિ હોય, હાડકા, એની સાથે દટાયેલા રત્નો અવશેષો મે મહિનામાં આમ કે બે હરાજી થવાની હતી અને એની શરૂઆત 107 કરોડ રૂપિયાથી શરૂ થવાની હતી. વિચાર કરજો, 10 મિલિયન રૂપિયા. આ પીપરવા રત્નો તરીકે ઓળખાતા આ અસાધારણ અર્પણમાં રત્નો, અર્ધકિંમતી પથ્થરો, મોતી, શંખ, ચાંદી, સોના જેવા 300થી વધુ પવિત્ર અવશેષોનો સમાવેશ થાય છે, જેને ઐતિહાસિક બુદ્ધના હાડકાની એટલે કે અસ્થિની સાથે 2000થી વધુ વર્ષો સુધી દફનાવવામાં આવ્યા હતા. 1898માં ભારતમાં એ શોધી કાઢવામાં આવેલા. આ ખજાનાને ત્યારથી લઈને અત્યાર સુધી ન્યુયોર્ક, સિંગાપોર અને સિઓલના જાણીતા સંગ્રહાલયોમાં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ જે સોથેબી છે એમના એશિયાના ચેરમેન નિકોલસ ચાવે the value સાથેની એક મુલાકાતમાં જણાવ્યું હતું કે મે મહિનામાં આ કલેક્શન સમર્પિત સિંગલ લોટમાં હરાજી હેઠળ જશે, જેમાં બિડિંગ એટલે એમ કે જે બોલી બોલે ને બધા, એ 107 કરોડ રૂપિયાથી બોલી શરૂ થશે. પરંતુ એક સદી કરતા પણ, બે સદી, આમ જોઈએ તો બે સદી કરતા વધુ પહેલાના પવિત્ર કલાકૃતિનો કેવી રીતે પર્દાફાશ થયો અને આ બુદ્ધના જે વારસો બધા અવશેષો છે એ બજારમાં કેવી રીતે પ્રવેશી ગયા, એ પણ આપણે જાણવું જોઈએ. તો આ જે છે ને ફોટો, એની અંદર જે બધા અવશેષો છે ને, આ હીરા, માણેક, પોખરાજ ને આ એ કળશની અંદર રાખેલા હતા બુદ્ધના અસ્થિની સાથે, તો એ તમને તમારી નજર સામે જોવા મળશે.
આ એના ફોટો લીધેલા છે બધા. તો વિચાર કરજો, એ સમ્રાટ અશોક ગૌતમ બુદ્ધના સાથે જોડાયેલા છે આ બધા, એટલે કે એક ઐતિહાસિક વસ્તુ છે. આ તમને ફોટા તમે જુઓ. 19મી સદીમાં ભારતમાં જે પુરાતત્વ વિદ્યાનો ઉદય થયો અને જ્યારે ખોદકામ થઈ ત્યારે એમાં ખજાના અને આ ખજાનાની જાણ થઈ અને આ સૌથી વધુ પ્રખ્યાત આ હિસ્ટોરિકલ એ Gautam buddha, સિદ્ધાર્થ ગૌતમ સાથે આ જોડાયેલી પીપરવા છે. 1896માં દક્ષિણ નેપાળ ભારતીય સરહદ નજીક લુંબિનીમાં એક અભૂતપૂર્વ શોધ કરવામાં આવી હતી. ભારતના મહાન શાસકોમાંના એક સમ્રાટ અશોક એ આ રાજવીક એ સમ્રાટ અશોક દ્વારા આ પ્રાચીન પથ્થરના સ્તંભને, આ સ્થળને બુદ્ધનું જન્મસ્થાન ગણાવ્યું હતું. અશોક સ્તંભના અહેવાલોથી પ્રેરાઈને નેપાળની સરહદ નજીક ઉત્તર ભારતમાં અંગ્રેજી એસ્ટેટ મેનેજર અને તાલીમ પામેલા ઇજનેર વિલિયમ ક્લેક્સ્ટન પેપે નજીકના પીપરવા ગામમાં એક મોટા ટેકરાનું ખોદકામ કરવાનું નક્કી કર્યું. આ ટેકરાએ તેના કદ અને લુંબિનીની નિકટતા, એટલે લુંબિની નજીક હતું, એટલે એ પેપેનું ખાસ ધ્યાન ગયું કે ભાઈ આમાં કંઈક હશે તો ખરું, જે માત્ર 19 કિલોમીટર લુંબિનીથી દૂર હતું. તો સપ્તાહો સુધી માટી અને ગીચ વનસ્પતિ સાફ કર્યા બાદ પેપેને એની જે ટીમ હતી ને લાલ રંગની ઈંટોનું કામનું વિશાળ માળખું શોધી કાઢ્યું, જેનું કદ આશરે 130 ફૂટ, એટલે કે આશરે 39-40 મીટર જેટલું પ્રભાવશાળી હતું. પોતાના સંશોધનની સંભવિત મહત્વને સમજીને પેપે ભારતીય ઇતિહાસ અને પુરાતત્વ વિદ્યાના વિખ્યાત અધિકારી વિન્સેન્ટ સ્મિથની કુશળતા માગી અને જેઓ નજીકના જિલ્લામાં જ અધિકારી તરીકે ફરજ બજાવતા હતા. એટલે અધિકારી છે, એ વખતે અંગ્રેજોનું શાસન હતું, વિન્સેન્ટ સ્મિથ, તો એમની એમણે મદદ માગી. તો આ જો મેં જોવો તો એ સમયના ફોટોગ્રાફ છે. તો 1896માં ખોદવામાં આવેલ અશોક સ્તંભને દક્ષિણમાં નેપાળમાં આ બધું સમ્રાટ અશોકના સમયમાં આ બધું બનેલું. અને એ તમે જુઓ તો ત્યાર પછી તો છેલ્લા 1000 વર્ષથી જે બધી બ્રાહ્મણવાદી શાસકોનું શાસન આવ્યું, બ્રાહ્મણ ધર્મ આવ્યો, એટલે બધું જે બૌદ્ધ ધર્મના જેટલા અવશેષો હતો એને તો આ લોકોએ કોઈ એની નજર સામે જ ન જોયું. અને અંગ્રેજો આવ્યા ત્યારે સમ્રાટ અશોક અને બૌદ્ધના જે જન્મસ્થળ લુંબિની છે કે જેનું જ્ઞાન પ્રાપ્તિ છે, બૌદ્ધ ગયા અને પેલો ઉપદેશ સારનાથ છે આપ્યો ત્યાં, અને એમનું જે મહાપરિનિર્વાણ થયું એ કુશીનગર. તો આ બધા સ્થળો છે એને કોઈ ભારતમાં અંગ્રેજો આવ્યા ત્યારે જાણતા જ નહોતા.
તો ભલું થાવ એ અંગ્રેજ અધિકારીઓનું કે જેમણે આખું આ બધી શોધ કરી. અને એ પણ ચાઇનીઝ યાત્રી હતા, ફાહિયાન, યુએનસંગ, ઇત્સિંગ, આ બધાની જે ડાયરી હતી લખેલી, એના ઉપરથી એમને આ બધું જાણવા મળ્યું કે એ આટલું આટલું છે. અને મહાન સમ્રાટ અશોકને એ વખતે અંગ્રેજો આવ્યા ત્યારે બધા ભૂલી ગયા હતા ભારતવાળા જે બ્રાહ્મણવાદી શાસકો, કેમ કે સમ્રાટ અશોક તો બૌદ્ધ ધર્મનો ફેલાવો કર્યો હતો. એટલે એ સમ્રાટ અશોક દ્વારા આ બધું બનાવવામાં આવેલું છે. આ એના એ સમયની તસવીર છે, તમે જો ફોટા છે. અત્યારે વર્તમાન સમયમાં તમે જોવા જાઓ તો એ આ જે piprahva જે સ્તૂપ છે ને, આ એનો આવી રીતે દેખાય છે. એ બધું જે ખોદકામ કરીને અત્યારે તો એ પર્યટન સ્થળ તરીકે વિખ્યાત છે. તો એ સ્તૂપ અત્યારે તમે જુઓ ને તો તમારી સામે આ વિચાર કરજો કે સમ્રાટ અશોકે 2200-2300 વર્ષ પહેલા બનાવેલું આજની તારીખે એમના અડીખમ મોજૂદ છે. વિચાર કરજો. સામાન્ય રીતે બધા લોકલ ભિક્ષુ હોય ત્યાં જતા હોય છે અને એ વંદના કરતા હોય છે. આ સ્થળનું નિરીક્ષણ એમ કીધું ને કે ઓલા સ્મિથને બોલાવ્યા અધિકારી, એટલે એમને જોયું તો એમને આનંદ થયો અને એમને કીધું કે આ એક અસાધારણ એટલે કે ખૂબ અગત્યનો જગ્યા છે અને એ સમ્રાટ અશોકના યુગનું જ હોવું જોઈએ. એટલે જાન્યુઆરી 1898માં પેપે ફરીથી ખોદકામ શરૂ કર્યું અને ઈંટોના કામમાં 18 ફૂટ એટલે કે લગભગ 5.5 મીટર જેટલું ખોદકામ કર્યા બાદ તેમની ટીમે પથ્થરની એક મોટી જે પથ્થર અંદરથી નીકળ્યા અને અંદર તેમને અસ્થિ અવશેષો ધરાવતા 5 ધાર્મિક પાત્રો મળી આવ્યા હતા. વિચાર કરજો કે એ આટલું ખોદકામ કર્યા બાદ એમાંથી ધાર્મિક પાત્રો મળ્યા, જેમાં રત્નો, અર્ધ કિંમતી પથ્થરો, મોતી, છીપ, ચાંદી અને સોના સહિત આશરે 1800 વસ્તુઓનો ખજાનાનો સમાવેશ થાય. બુદ્ધના અવશેષ પણ એમાં હતા, અસ્થિ પણ હતા. જોકે સૌથી અસાધારણ મતલબ કે અગત્યની શોધ એ કે એમાં એક જે અંદર જે સ્તૂપમાં આખું વાસણ હતું ને એ માટીનું, એના ઉપર એક શિલાલેખ લખેલો છે. સમ્રાટ અશોકના સમયમાં એ એના ઉપર લખી નાખ્યું છે કે આ બુદ્ધના અવશેષ છે. એટલે ભવિષ્યમાં તમે વિચાર કરજો, સમ્રાટ અશોકના સમયમાં એ દૂરદર્શી કેટલી, કે નહીંતર તો આ લોકો ગમે ત્યારે નીકળે તો એમ કે ભાઈ આ તો ફલાણા ઢીકણા દેવી દેવતાનું કંઈક છે, પણ એમાં એ સમયે લખી નાખ્યું કે આ બુદ્ધના અવશેષો છે અને એ આજની તારીખે આપણી પાસે મોજૂદ છે. અને એટલે એમ કે પેપે જે છે એમણે એ પુષ્ટિ કરી, એટલે કે એ ખાતરી થઈ ગઈ કે આ બુદ્ધના જ અસ્થિ છે અને આ બધા એની સાથે રત્નો પણ અંદર જોડાયેલા છે. આ જે ખોદકામ દરમિયાન જે પથ્થરનો જે આખો ખજાનો મળ્યો ને, આ એમાંથી એને આમ પેટી જેવું છે ને પથ્થરનું, એમાંથી એને મળ્યું. એ સમયના જે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા હોય ને એ તમે જુઓ તો તમને જોવા મળશે piprahva સ્તૂપમાંથી. આ જે પાત્ર નીકળ્યું ને એ પાત્રીમાં જુઓ તમે તો પાલી ભાષામાં લખેલું છે કે આ બુદ્ધના અવશેષો છે. બુદ્ધના એ બુદ્ધા એ પાલી ભાષામાં લખેલું છે, એટલે કે આ એનું પાત્ર જે મળેલું છે એ વિચાર કરજો કે આવું કદાચ ક્યાંય ન મળ્યું તો હજી આજના લોકો માનવાય તૈયાર ન થાય કે ભાઈ આ કેવી રીતે, પણ એ સમયે લખી નાખ્યું અંદર. તો એ સમયે ભારતમાં તો બ્રિટિશનું શાસન હતું, એટલે આજે બધું અવશેષો નીકળ્યા એટલે એમ કે ભાઈ કોને સોંપવું એમ. અને એ વખતે બૌદ્ધિસ્ટ લોકો તો ભારતમાં બહુ ઓછા હતા, બૌદ્ધિક સંસ્થાઓ બહુ લગભગ બધું આ બધું બ્રાહ્મણવાદી લોકોએ બધું ખતમ કરી નાખ્યું હતું, એટલે બૌદ્ધ ભિક્ષુઓ કે સાધુઓ પણ હતા નહીં, તો આને કોઈ એવી સંસ્થા નહોતી. એટલે એમણે શું કર્યું, બે થાઈલેન્ડના રાજા, સિયામના રાજા પાંચમા જે છે રાજા રામા, એને આ બધું સોંપ્યું. અને એમ કે એ બૌદ્ધ આખું રાજ્ય હતું, મીન્સ કે થાઈલેન્ડ દેશ હતો, બૌદ્ધ દેશ. તો એમણે એ આ પાંચમા રાજા છે રામાએ થાઈલેન્ડના, એને અવશેષોના ભાગલા પડ્યા અને જેટલા એશિયાના મુખ્ય બૌદ્ધ સ્થળ હતા ને એમાં એમણે વહેંચી દીધા, જેમાં બેંકોકમાં, વાટ સાકેત, યાંગોનમાં, સ્વાદોગોન અને શ્રીલંકામાં આ બધું વહેંચાય એમને. એટલે બાકી બુદ્ધના અવશેષો સુરક્ષિત એટલે કે એનું રક્ષા થઈ એવી રીતે વિતરિત કરવામાં આવ્યા. તો આ છે એ સિયામના રાજા પાંચમા, અને ડાબી બાજુ છે એ, અને જમણી બાજુ છે એ અંગ્રેજ અધિકારી વિલિયમ ક્લાર્કસન પેપે, એમણે મદદ લીધી વિન્સન્ટ સ્મિથની. આ તમે જુઓ તો ઐતિહાસિક અંગ્રેજ અધિકારી, તમે વિચાર કરજો કે આપણી બુદ્ધની વિરાસત એમણે શોધી. આપણે ભારતના બ્રાહ્મણવાદીઓએ તો એને ખતમ કરવા માટે કોઈ પાછી પાની નહોતી કરી. આ નજીકનો જે ફોટો હોય ને, હરાજીમાં જે રાખવામાં આવ્યા હતા ને હોંગકોંગમાં, જે એનું પ્રદર્શન 2 મહિનાથી, ફેબ્રુઆરી મહિનાથી ચાલુ હતું અને એ 7મી હરાજી થવાની હતી. એમના ફોટા તમે જુઓ નજીકથી, કિંમતી છે. તો બૌદ્ધ ધર્મની જે ગ્રંથો છે ને એનો અનુસાર, અને એ હિસ્ટોરિક બાબત છે કે બુદ્ધનું મૃત્યુ થયું, મહાપરિનિર્વાણ, પછી એના અંતિમ ક્રિયા બાદ જેના અવશેષ થાય, અસ્થિ હોય, એના એ સમયના 8 રાજાઓને ભાગલા પાડવામાં આવ્યા હતા. મલ્લ, લીચી, શાક્ય, મૌર્ય, કોલી. એટલે અત્યારના ભાવ આપણા ગુજરાતમાં કોળી સમાજની સૌથી મોટી વસ્તી છે ને, તો એ કોળી વંશના લોકોને પણ એક એનો ભાગ મળ્યો હતો 8 ભાગમાંથી. તો એ સમયે એ સમયના જે મુખ્ય રાજાઓ હતા, એમ કે એ વખતે બધાએ કે ભાઈ અમારો ભાગ છે, અમારે ન મળે તો એમ કે યુદ્ધમાં જવાની તૈયારી કરીએ, એટલા એમ કે ભાઈ એના વિચાર કરજો કે એ સમગ્ર એ સમયના ભારતમાં કેટલું બુદ્ધ પ્રત્યે એમને લાગણી હશે, આખો ભારત દેશ બૌદ્ધમય હશે. એનું કારણ કે જો એ બૌદ્ધ ધર્મ ન પાળતા, એ મુજબ ન જીવતા હોય તો એના અવશેષ લઈને એ શું કરે?
તો એ 8 રાજાઓએ પોતાના એના સૌ પોતપોતાના વિસ્તારમાં એમના એના ઉપર એ અસ્થિ ઉપર વિશાળ સ્તૂપ ઊભા કર્યા. તો જે શાક્ય લોકોને મળ્યો ને વિશાળ ભાગ, એમાં એ શાક્ય લોકોએ કેમ એ આ piprahva stup ઉપર એમણે બનાવવામાં આવ્યું સ્તૂપ. અને ત્યાર પછી એ તો બુદ્ધના અવસાન એટલે કે એનું જે મહાપરિનિર્વાણ થયું ત્યાર પછીની વાત છે, તરત જ નહીં. તો એ સમય પછી 200 વર્ષ પછી સમ્રાટ અશોક શાસન ઉપર આવે છે અને એમણે આ બધા જે 8 સ્તૂપ હતા ને, 8 ભાગ હતા, એમાંથી 7 ભાગના એમણે ફરીથી ખોદાણ કરીને અંદરથી બહાર કાઢ્યા. અને જે વર્તમાન સમયમાં જે દેખાય છે ને જે આખો piprahva stup, એ સમ્રાટ અશોકે બાંધ્યો અને ફરીથી એમનો સારખી રીતે આમ કહીએ કે આધુનિક એ સમયના જે બાંધકામ હોય એ મુજબ એમણે અશોકે જે બાંધકામ કર્યું સમ્રાટ અશોક દ્વારા. અને ફરીથી જે અંદરથી જે સ્તૂપમાંથી બધા સાતે સ્તૂપમાંથી જે બધા અવશેષો નીકળ્યા એમાંથી એના ભાગલા પાડ્યા અને ભારતમાં જે બધા વિહારો 84,000 હતા દરેક જગ્યાએ એમનું વિતરણ કરવામાં આવ્યું. તો અને પછી જે ભવ્ય ત્યાં બુદ્ધનું સ્મારક એટલે કે સ્તૂપ સમ્રાટ અશોકે બનાવ્યું. આ આપણી ઐતિહાસિક વાત છે. આ તમે જુઓ ને તો ઉપર આકાશમાંથી જ્યારે એ piprahva સ્તૂપનો તમે ફોટો જુઓ તો આવી રીતે આવે. તો આ સમ્રાટ અશોક દ્વારા બંધાયેલું છે. મૂળ જે શાક્ય લોકોએ, શાક્ય રાજાઓએ બનાવ્યું હતો, સમ્રાટ અશોકે એનું આખું જીર્ણોદ્ધાર કરી અને નવેસરથી બનાવ્યું. અને અંદરથી જે એના જે બુદ્ધના અવશેષો હતા અને એ આ piprahva stup છે એમાંથી આ રત્નો મળ્યા. આ અસ્થિ સમગ્ર એશિયામાં બૌદ્ધ સ્થળોએ વહેંચવામાં આવ્યા હતા, જ્યારે તેમની સાથેનો 1800 ખજાનાને કોલકાતાના ભારતીય સંગ્રહાલયમાં મોકલવામાં આવ્યા હતા. આજે અંગ્રેજોએ અસ્થિ કાઢ્યા ને ત્યારની વાત છે. આ ન્યુયોર્કની અંદર એક રૂબિન મ્યુઝિયમ છે, એની અંદર જે આર્ટ ઓફ એનું જે પ્રદર્શન હતું ને, આ જે piprahva સ્તૂપમાંથી જે નીકળેલા એ આની અંદર રાખીને મ્યુઝિયમની અંદર પ્રદર્શન તરીકે આ રત્નો જે બધા છે બુદ્ધની સાથે જોડાયેલા, તો એ અવશેષો તમને આમાં પ્રદર્શનમાં હતા. આ મેટ્રોપોલિટન મ્યુઝિયમમાં આ જ્યારે એ રાખવામાં આવ્યા હતા, આ ત્યાંનો ફોટો છે. આજે સાઉથી એશિયાના ચેરમેન છે ને, જેમણે જેની અંડરમાં અત્યારે જો હરાજી થવાની હતી એ એના ચેરમેન છે નિકોલસ ચાવ, એનો ફોટો છે. એટલે 1898માં આ રત્નોની સાથે અસ્થિના અવશેષોની સાથે એક કોતરવામાં આવેલા પાત્રમાં શોધ કરવામાં આવી હતી, જેમાં ભૌતિક અવશેષોને બુદ્ધના અવશેષો તરીકે ઓળખવામાં આવ્યા હતા. જે અત્યાર સુધીની એમ કહેવાય ને કે બેસ્ટ, ઉત્તમમાં ઉત્તમ પુરાતત્વિક શોધ કહેવાય કે Gautam buddha ઐતિહાસિક વ્યક્તિ છે એ સાબિત કરતો એક જબરજસ્ત પુરાતત્વ વિભાગનો પુરાવો. અને એ આપણે જોયું ને અગાઉ જે કળશ હતો, એ કળશની અંદર એ બુદ્ધના અવશેષો હતા. આ એના ફોટા છે. હરાજી છે એ ત્યાં રાખવામાં આવેલી હતી અને આ એ હોંગકોંગમાં ક્યાં રાખવામાં આવ્યું હતું હરાજી, અને હરાજીની તારીખ અને કેટલા સમયની બધું એમાં લખેલું છે. તો આ મિત્રો, આ હતો રિપોર્ટ કે ભગવાન બુદ્ધના અસ્થિ અને એની સાથે જોડાયેલા રત્નો, એ ખાસ કરીને રત્નોની જે હરાજી થવાની હતી ને એ બંધ રહી છે. ભવિષ્યમાં ભારત સરકાર પ્રયત્નો કરશે તો એ ભવિષ્યમાં ચોક્કસ ભારતમાં પાછા આવશે. અને આપણે સૌ આશા રાખીએ કે ભારત સરકારના જે કંઈ અધિકારીઓ છે અને સરકારના બધા, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે વિદેશમાં જાય ત્યારે એક એમ સતત એમ બોલતા હોય છે કે ભારત તો બુદ્ધનો દેશ છે, તો બુદ્ધ સાથે જોડાયેલા રત્નો છે એ તો સ્વાભાવિક છે કે કરોડોની કિંમત હોય તો ભલે એ પણ ભારતમાં જ પાછા આવવા જોઈએ. તો આ એક આપણા સૌ માટે ગૌરવ લેવા જેવી બાબત છે કે Gautam buddha છે એ ઐતિહાસિક વ્યક્તિ છે, એના અવશેષ અસ્થિ આજની તારીખે મોજૂદ છે. ગુજરાતમાં વસતા જે ઓબીસીમાં આવતા લોકો, કોળી, શાક્ય, આ બધાએ, ઠાકોર, એસસી એટલે કે દલિત સમાજમાં અને એસટી એટલે આદિવાસી, આ બધા જે એ સમયના જે મૂળભૂત વંશો જે હતા ને, મૌર્ય, શાક્ય, કોલી, લીછવી, મલ્લ, નંદ, તો આ બધા જે નાગવંશ, આ નાગવંશમાંથી જ આ બધા વંશો ઉભેલા. એ વખતે જાતિ વ્યવસ્થા નહોતી અને આ જે મૂળભૂત વંશો હતા એ બધા સમાનતા હતી કે કોઈ જગ્યાએ ક્યાંય વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થા નહોતી, કોઈ ઊંચ નીચ નહોતા. અને એ સમ્રાટ અશોક અને ગૌતમ બુદ્ધના સમયમાં બ્રાહ્મણ નહોતા, કોઈ બ્રાહ્મણના દેવી દેવતા, આજે અત્યારે આપણે હિન્દુ ધર્મના દેવી દેવતા છે એ સમય કોઈ હતા જ નહીં. આ ઐતિહાસિક વસ્તુ છે અને એ સાબિત થઈ ગયેલું છે. તો એ સમયમાં તમે જુઓ ને તો એ એના જે ઐતિહાસિક પુરાવા એ ફક્ત ગૌતમ બુદ્ધના ઐતિહાસિક પુરાવા મળે છે. એ સિવાય એક પણ હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં તો ગૌતમ બુદ્ધને વિષ્ણુના અવતાર જાહેર કરી દીધા હતા. ખરેખર Gautam buddha છે એ ખુદ ક્યારેય ઈશ્વરનો એમ તો ઇનકાર કર્યો કે ઈશ્વર જેવું કઈ છે જ નહીં, અને પોતે માનવી તરીકે એક કોળી માતાના કુખેથી જન્મેલા અને 80 વર્ષ સુધી એમના જે ધર્મનો પ્રચાર કર્યો. એમના પત્ની જે ગૌતમ બુદ્ધના હતા એ યશોધરા, એ પણ કોળી વંશના રાજકુમારી હતા. અશોક ગૌતમ બુદ્ધના જે માતા છે ને મહામાયા, એ કોળી રાજા અંજનના દીકરી. અને જે એમનો ગૌતમ બુદ્ધનું તો એક અઠવાડિયા પછી જે જન્મ પછી એમનો માતા મહામાયાનું અવસાન થયું, તો એમને જે પાળી પોસીને મોટા કર્યા ને એ ગૌતમ બુદ્ધના માસી પ્રજાપતિ ગૌતમી, એ પણ એ મહામાયાના નાના બેન જ હતા અને એ રાજા અંજન, કોળી રાજા અંજનના દીકરી. તો કોળી સમાજ ગુજરાતમાં આવડો મોટો છે અને આ લગભગ 35 થી 40% વસ્તી ગુજરાત એકલામાં છે. તો આખા ભારતમાં આપણી જે બધી ઓબીસી એસસી એસટી સમાજની વસ્તી છે એમને પોતાના જે ભૂતકાળ છે ભવ્ય અને એનો જે વારસો છે મોટા ભાગના આ સમાચાર અથવા તો આ વસ્તુની જાણકારી જ નથી હોતી. તો આપણા ઓબીસી એસસી એસટી સમાજ, કોળી સમાજના લોકોને જાણકારી મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો છે મિત્રો. આવી માહિતી જોવા માટે આપણી જે ચેનલ છે ને Zalkari tv, એ જોતા રહેજો. એની અંદર આપણે આવા બધા વિડીયો સતત બનાવીને મૂકતા રહીશું અને મૂકીએ પણ છીએ, જે આપણનો સાચો ઇતિહાસ બતાવે. સમ્રાટ અશોક અને ગૌતમ બુદ્ધના સમયમાં આખું ભારત જો બૌદ્ધમય હોય, આખું ભારત એ વખતનો જમ્બુદ્વીપ વિસ્તાર કહેવાય, તો એનો મતલબ અત્યારે જે કાંઈ આપણે બધા છીએ ભારતના જેટલા મૂળ નિવાસી, અહીંના રહેવાસી, માનો કે જે વિદેશમાંથી થોડા ઘણા મુસ્લિમ જે આવ્યા હતા એ થોડા ઘણા એ માનો કે ભારતમાં રોકાઈ ગયા હોય, તો એ સિવાયના તમે જોવો તો બાકીના જે લોકો છે બધાયના બાપ દાદા પૂર્વજો એ વખતે બૌદ્ધ ધર્મ મુજબ જ તે આચરણ કરતા હતા, જીવન જીવતા હતા. થોડા ઘણા લોકો હતા એ સમણ સંસ્કૃતિ માં જેને નિગંધનાથ કહેવાય ને જૈન, એની વસ્તી બહુ થોડાક લોકો હતા. બાકી મોટા ભાગના બધા એ પણ એ સમણ સંસ્કૃતિ જ હતી, એ બ્રાહ્મણ સંસ્કૃતિ નહોતી. સમણ સંસ્કૃતિમાં બૌદ્ધ અને મહાવીર બંને એ સમણ સંસ્કૃતિમાં જ ગણાય છે. તો ટોટલી આપણા બધા પૂર્વજો છે એ બૌદ્ધ હતા. તો સીધી વાત છે કે આપણો ભવ્ય વારસો છે એ તો છેલ્લા 1000 વર્ષમાં આ બધી બ્રાહ્મણવાદી લોકોએ કેવા કાવતરા કર્યા એ આખી અલગ વાત છે, એનો અલગ રીતે વિડીયો બનાવી શકાય કે બૌદ્ધ ધર્મનો જે મહાયાન પરંપરા છે, વજ્રયાન પરંપરા છે, એમાં અવલોકિતેશ્વર બોધિસત્વ હતા. એના જે બધા દેવી દેવતાઓ હતા કે વિષ્ણુ, શિવા, બ્રહ્મા, વિનાયક એટલે ગણપતિ, અને જે જાતક કથાઓના બધા જે પાત્રો હતા બોધિસત્વ, તો એ રામ હતા, કૃષ્ણ હતા. તો આવા બધા જે અત્યારે જે હિન્દુ ધર્મના દેવી દેવતા છે એ ટોટલી મહાયાન અને વજ્રયાન પરંપરા છે જે બૌદ્ધોની, એનો એ ધર્મ છે. હિન્દુ ધર્મ એ કોઈ હિન્દુ ધર્મ છે જ નહીં. તો મુગલોએ આવ્યા અને હિન્દુ એક નામ આપ્યું એને ટૂંકમાં તિરસ્કારની ભાવના તરીકે કે ગાળ તરીકે. ખરેખર તો અત્યારે જે હિન્દુ ધર્મ ચાલે છે ને એ મહાયાન બૌદ્ધોનો જે મહાયાન પરંપરા અને વજ્રયાન પરંપરાનો એ ધર્મ છે. તો છેલ્લા 1000 વર્ષમાં જે બ્રાહ્મણો છે એ પોતાને એના આ દેવી દેવતા જાહેર કરી દીધા. અવલોકિતેશ્વર બોધિસત્વ હતા, એમને વિષ્ણુના અવતાર જાહેર કરી અને પોતે એના એજન્ટ બની બેઠા અને વર્ણ વ્યવસ્થા ઊભી કરી. અને જે આપણા બાપ દાદા જે મૂળ બૌદ્ધ ધર્મને માનતા હતા એટલે આપણા લોકોને એ શુદ્ર વર્ણના અધિકાર વંચિત જાહેર કરી દીધા અને ગુલામ બનાવ્યા ધાર્મિક રીતે. તો છેલ્લા 1000 વર્ષમાં આ બધું બન્યું છે, એ આપણે અલગથી એનો વિડીયો બનાવેલા છે, બનાવતા રહેશું. પરંતુ આ એક અગત્યની માહિતી હતી તો આ તમારી સમક્ષ રજૂ કરી છે. તો મિત્રો, આ કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમારા મિત્રોને પણ બતાવજો. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.